ચાર ડિસેમ્બર એટલે ભારતીય નૌસેના દિવસ. ભારતીય નૌસેના દિવસ એટલે નેવી ડે. નેવી ડે નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે ભુજ ખાતે તે બાબતે ડોક્ટર ડીએલ ડાકી સાહેબે વાત કરી મીડિયા સમક્ષ માહિતી આપી હતી. ચાર ડિસેમ્બરના રોજ ભારતીય નૌસેના દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. નેવી ડે નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી અને તે બાબતે ડોક્ટર ડીએલ ડાકી સાહેબે વાત કરી મીડિયા સમક્ષ માહિતી આપી હતી. Story report by Karan Vaghela, Bhuj.
અ, આજે ચોથી ડિસેમ્બર એટલે ભારતીય નૌસેના દિવસ, એટલે કે નેવી ડે. ઓગણીસો એકોતેરની અંદર ભારત અને પાકિસ્તાનના યુદ્ધની અંદર પાકિસ્તાનને જે પરાસ્ત કરવામાં ઇન્ડિયન નેવીએ જે સિંહ ફાળો આપેલો, તે દિવસથી ચોથી ડિસેમ્બરને ભારતીય નૌસેના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારતના રક્ષણ માટે જે નેવી કામ કરે છે એ અંતર્ગત કચ્છના લોકો જાગૃત થાય એ માટે five naval N C C five Gujarat Naval N C C Bhuj દ્વારા આજે નેવી ડે સેલિબ્રેટ કરવામાં આવ્યો છે, જેમાં એનસીસી ઓફિસર્સ, નેવીનો સ્ટાફ અને લેફ્ટનન્ટ કમાન્ડર એમજી ગોવિંદ સરના માર્ગદર્શન હેઠળ આ આજે હિલ ગાર્ડનથી જ્યુબિલી ગ્રાઉન્ડ સુધી રેલી, નુક્કડ નાટક અને સૂત્રોચ્ચાર સાથે નેવીને લોકો જાણતા થાય, આપણો કચ્છ જિલ્લો છે એ ઇન્ડિયન નેવીને ઓળખતો થાય, જાણતો થાય, એ જાગૃતતા માટે આજે નેવી ડે અ, ઉજવવામાં અત્રે આવી રહ્યો છે.
આ વિશેષમાં લોકોમાં એક ઉત્સાહ જોવા મળ્યો અને જે આજની યુવાન પેઢી છે એને પ્રેરણા મળશે કે કઈ રીતે?
જી, આજે ભારતના રક્ષણ માટે આર્મી, નેવી અને એરફોર્સ ત્રણેય વિંગ આપણા ભારત માતાની રક્ષણ કરે છે. જે દરિયાઈ માર્ગે ઇન્ડિયન નેવી જે રક્ષણ કરે છે, જ્યારે આર્મીનો બેઝ આપણો અહીંયા છે, જ્યારે ઇન્ડિયન નેવીને પણ ઓળખતા થાય અને સાયલેન્ટ રહી અને ભારતનું જે દરિયાઈ માર્ગે રક્ષણ કરે છે, તો આજનો આપણો કચ્છનો યુવાન યુવક અને યુવતીઓ ઇન્ડિયન નેવીને ઓળખે અને એના વિશે જાણી અને ભવિષ્યમાં આપણા કચ્છના યુવક અને યુવતીઓ પણ ઇન્ડિયન નેવી જોઈન્ટ કરે, એની અંદર પ્રવેશ મેળવી અને આપણી અ, ભારત દેશના રક્ષણની અંદર પોતાનું યોગદાન આપે એ જાગૃતતા માટે થઈ અને આજના આ હાઈસ્કૂલ એટલે કે જેડી વિંગ અને કોલેજના એસડી વિંગના કેડેટ્સ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવેલું છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.